રે પોકરણ ગઢના. હે ગાયો ભેંસો ચારતા રે અમે ગોવાળિયા રે પોકરણ ગઢના.
અલા દેહ
હવે
કીધા ગાયો તો સર્વા મૂક્યા હો.
પેલા આયા છે તે એ વનકે હક
લા દે ઓ ગાયો સર્વા મૂક્યા હો.
મેં લેવું આવે છે પેલા.
હાલ જો
હા હા મેં
મૂકીને આયા.
ઓહો,
ઓળી તો ના થાય તો હરખી બોલ્યા જ ના ના.
બોલ્યો તો આ આવાજ વળી ગયો, બેહી ગયો.
જો ઓળતાઓ ફરીથી પાછી આવું છું. જો
તી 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 તી
આજે હું ખાઈને આવ્યા હતા
વળી કઢીને રોટલા,
કરીને રોટલા અને તા એ
જલેબી.
જલેબી દે હમ તો શું નાખું ને પાડી હતી.
હા, તો જાતે તાણ
હા અલે આ ખાવામાં તો બધો ખાઈ તો આયા હે, પણ અત્યારે બપોર થઈ તો ખાવું તો પડે કે ઠૂઠિયામ બોલાવવું પડે હે. બોલાવું છે નહીં બોલાવું તારે રાધે એ તારે બોલાવે છે બોલા હેડ.
ઠોઠિયા ભૂખ લાગી છે, તમો વળી બોલાવો છો.
ભૂખ લાગી છે, ભૂખ લાગી છે કે ભૂખ લાગે?
મારે
હા, વાત કોઈ નતું.
એટલે મેનો
ઠોઠિયા એ આ તો વળી હું કે લાયો છે.
બોલ. આ તારો ભા મેનું છે.
અલા ઢૂંઢિયા ખાધું તો ખરું, પણ આમાં જમ તો કરવું પડે કે એકાદું ભજન કઈ લે હેડ તારે.
ઓ, કરી નાખે. હાલો, ભજન ગાવું છે,
ઓહો
ગાઈ નાખે.
શું કહું? એ
જેસીબી લાયો,
એ હું હું કીધું?
જેસીબી લાયો.
જેસીબી ન કહેવાય, એ રિદ્ધિ સિદ્ધિ કહેવાય.
તન હો કહેવાય ઓ તાણ
એ થોડું તો મને આવડે છે એવું.
કોણ તાણ
હે બીજને શનિવારે રોમલો જગાયો. શું થયું?
ખબર છે તારું નામ રોમલો છે.
અલ્યા એ તો મારું નામ યાદ આવી ગયું.
બે જા.
અરે હા હા હા, રમતા જોગી આયા નગરમાં, રમતા હા. અરે હા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા. અરે હા, આઈને અલગ નગરમાં, રમતા જોગી આયા. આ જાગજી વલડા ભવસાગરની કોઠે આવેલું નામ ડૂબે છે. હે જાગજી વલડા ભવસાગરની કોઠે આવેલું નામ ડૂબે છે. હે તારા નામમાં મોહને મમતા ગણી, હે તારા નામમાં મોહને મમતા ગણી. હે મોયા વેણજ ઝરણા ગોટા ગણા જાગજી વલડા ભવસાગરની કોઠે આવેલું નામ ડૂબે છે.
અલા લુગડો તો ભગત જ્યાં દેખોણા કે એટલે હું નામ ભગત જ છે.
આ શું જોવે છે?
એ ભગત, આ ગોળિયા બી હોણા છે મારા.
હા, તે શું કોમ છે?
એક ભજન કહેજો,
પણ મને તો બોફેમાં ભજન આવડે છે.
બુફેમાં કહી દે.
આમ ખાવાનું બોફેમાં તો ઊભા ઊભા, એટલે મને ભજન ઊભા ઊભા આવડે.
હા, શું કર્યા છે?
હા, હું તો દ્વારકા જાઉં છું.
દ્વારકા જવાનું પણ ભજન ભજન કહેતા જાઓ.
વાહ, સારું હેડો.
હું હોભળ્યું છે?
ઓહો ભરીએ.
હું હોભળ્યું છે?
હા, ભરવું છે.
પણ હું
ભજન.
આ એમ કે આગળ તને જો ઊંઘ આવી શકું છે? લે ઉભા થઈ જા, હેડો છીએ આવી જાઓ તન. જો પાછા ઉભો ઉભો ભજન થઈ. હાર હા, તમે આવી જાઓ, હેડો. હા બધાય હારું હેડ. કે રમો રમો ગોવાળિયા રમો મારા ગળો મેલે નો. રમો રમો ગોવાળિયા રમો મારા ગળા મેલે. મારા જવાનો મારા મેલો ગોવાળિયા રમો મારા ગળા મેલે નો. ટેટા ટેટા ગોવાળિયા રમો મારા ગળા મેલે. ઊંધા ઊંધા ગોવાળિયા રમો મારા ગળા મેલે. પૂછી લે શિવજી, બરોબર? હરે દૂધના હવા દિયા રે, આવું ડોબું ચોથી લાયા જય હો. અરે દૂધના હવા દિયા રે, આવું ડોબું ચોથી લાયો. હવે લંગડી લઈને પદમાં જો જરે હળબ બેટવો. અરે દૂધના હવા દિયા રે, આવું ડોબું ચોથી લાયો. અરે દૂધના હવા દિયા આવું ગોબુ જ્યોતિ લાયો. એ જગડું લઈને ગોવા ગો તારે હરે બાપા તો અરે દૂધના હવા દિયા રે આવું ગોબુ જ્યોતિ લાયો. જય હો. આ દૂધના હવા દિયા રે આવું ગોબુ જ્યોતિ લાયો. જય હો. હું તો દુભાવા લાગુ રે. કેમ કર જાઉં દ્વારકાની મોહ અરે સોપરા હું તો તારા વાલા ગુરે.
માતાજી, કોઈ ભક્ત આવે છે, પ્રભુને મળવા માંગે.
અરે સ્વામી, બાર કોઈ ભક્ત આવે છે, તમને મળવા માંગે.
તેમને અંદર આવવા દો.
એમને અંદર આપવા દો.
તમને અંદર જવાની રજા છે.
ભલે.
હરે પ્રભુ,
હરે ભગત, કેમ આવો છો?
હરે પ્રભુ, હું પેટનો વાજ્યો છું, માટે મારે દીકરો જોવે છે અને તમારે માથે પાટા શાના બાંધ્યા છે?
હરે ભગત, મારા લાડીલો ભગત આવે તો લાડુ જમાડવા, તો હું લાડુ જમે નહીં તો તેને જન્મી જારી મારી હતી.
અરે પ્રભુ, એ તો હું હતો, મને માફ કરો.
હરે ભગત, માગો તે વચન આપું, માગતા ભૂલો હું હાલતા ભૂલું.
અરે પ્રભુ, હું પેટનો વાજ્યો છું, માટે મારે દીકરો જોઈએ છે.
હરે લો આ ભગત, અમલ ડાળીનું પુષ્પ, પુષ્પને બારણીએ પધરાવજો, નવ નવ માસ એની સેવા કરજો, જરૂર તમારે ઘેર પુત્ર ધારણ થશે.
ભલે પ્રભુ.
ભલે જાઓ ત્યારે. હરે ભગત, વળી કેમ પાછા આયા?
અરે પ્રભુ, અમારી ભૂમિમાં બેરા નામનો રાક્ષસ રહે છે અને લોકોને વિતાડે છે. મારે દીકરો જોઈએ છે અને તમારા જેવો ને તમે જ.
અરે ભગત, લો અમર ડાળીનું પુષ્પ, પુષ્પને બારણીએ પધરાવજો, નવ નવ માસ એની સેવા કરજો, જરૂર તમારા ઘેર પોતે રણછોડ રાય પધારશે.
ભલે પ્રભુ.
ભલે જાઓ ત્યારે.
ભલે પ્રભુ, તમે આવશો એની મને ખબર સી પડશે.
હરે ભગત, તમારા મેલે આવીશ એટલે તમારા મેલની અંદર કુમકુમના પગલા પાડીશ તો માનજો કે દ્વારકાધીશ રણછોડ રાય પધાર્યા.
ભલે પ્રભુ.
ભલે જાઓ ત્યારે.
અરે પ્રભુ, અમારું શું થશે?
અરે સિપાહીઓ, તમને ભમરિયા ભાલા તરીકે રાખીશ, જાઓ. હા, અરે ગરુડજી, તમને લીલુડા ઘોડા તરીકે રાખીશ અને તેમના પર હું સવારી કરીશ, જાઓ.
અરે સ્વામી, અમારું શું થશે?
અરે દેવી, તમે ઉમરકોટના સરદાર રાજાના ઘેર દીકરી તરીકે અવતરશો. તમારે હાથે પગે આઠે અંગે ઘોડ હશે. તમારું માગું કોઈ નહીં સ્વીકારે. હું દ્વારકાધીશ રણછોડ રાય સ્વીકારશે.
ભલે.
ભલે, જાઓ ત્યારે.
અરે ભાઈ, આ માથે પાટા શાના બધે છે?
અરે ભાઈ, મારે કોઈ લાડીલો ભગત આવે તો લાડુ જમાડવા, તો હું લાડુ જમ્યો નહીં તે તેમને જન્મી જારી મારી હતી.
અરે ભાઈ, જો દુશ્મન ના આપો તો મારા હથિયાર વડે તેને હણી નાખો.
અરે ભાઈ, તેને હર વડે હણવાના નથી. તેમને વચન આપી ચૂક્યો છું તો તમારે તેમના ઘેર અવતાર ધારણ કરવાનો છે.
અને ભાઈ તમારે?
અરે હું તમારી સાથે જોડે રહીશ ને હું પણ ધારણ કરીશ.
ભલે ભાઈ.
ભલે. આજે દ્વારિકા નગરી અરે ભાઈ, મારે કોઈ લાડીલો ભગત આવે તો લાડુ જમાડવા, તો હું લાડુ જમ્યો નહીં તે તેમને જન્મી જારી મારી હતી.
અરે ભાઈ, આ માથે પાટા શાના બધે છે? અરે ભાઈ, જો દુશ્મન ના આપો તો મારા હથિયાર વડે તેને હણી નાખો.
અરે ભાઈ, તેને હર વડે હણવાના નથી. તેમને વચન આપી ચૂક્યો છું તો તમારે તેમના ઘેર અવતાર ધારણ કરવાનો છે.
અને ભાઈ તમારે?
અરે હું તમારી સાથે જોડે રહીશ ને હું પણ ધારણ કરીશ.
ભલે ભાઈ.
ભલે. આજે દ્વારિકા નગરી
<laughs>
આજે પિતા રે મારા જોડે.